જય શ્રી રામ, જય ગૌ માતા. તો તમારા બધા મિત્રોનું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. અને આજે ગાંડી ગીરનો સાવજ કહી શકાય એવો ગીર ખૂટ જે છે એની પાસે હું આવેલો છું. હવે પહેલાં તો હું તમને વાત કરું કઈ ગૌશાળાએ છું એ, તો હું હાલ રાજલ ગીર ગૌશાળા ઇટાળી ગામમાં આવેલ છે ત્યાં છું. હવે એને આપણે ઓનરની વાત કરીએ તો હિતેશભાઈની આ ગૌશાળા છે. તો ચાલો મિત્રો આપણે હિતેશભાઈને મળીએ. જય ગૌ માતા હિતેશભાઈ.
જય ગૌ માતા.
તો હિતેશભાઈ, અમે ઘણી વખત સાંભળ્યું છે કે આ ગીરના સિંહ જેવો તમારી પાસે ખૂટ છે, તો અમારા દર્શક મિત્રો જે છે એને તમને આ ખૂટ વિશેની જે કઈ માહિતી છે તમે દ્યો અમને.
નમસ્કાર, જય ગૌ માતા, જય ગોપાલ. આ ખૂટ વિશે હું આપને વાત કરું તો લગભગ તો બધા હાલ તો પરિચિત છે જ, પણ ફરીથી પરિચય આપી દઉં તો આ ખૂટ આમનું નામ છે કાનો લીલડો, મા છે ઢેલ, બાપ છે આદિ લીલડો. અને હાલ જ ગયા વર્ષે તરણેતરનો આપણે જે વિશ્વ પ્રસિદ્ધ મેળો ગુજરાતમાં યોજાય છે તેમાં આમનો ગીરખૂટમાં રાજ્ય લેવલે પ્રથમ નંબર મળેલ છે. અને હાલ આમની ઉંમર છે સાડા પાંચ વર્ષ અને ઘણા બધા રિઝલ્ટ આવી ગયા છે આના. અને કાનાની ઓળખી પણ અત્યારે દૂધમાં આવી ગઈ છે. જે અહીંયા બાજુમાં જ આપણે મોણિયા ગામ છે ત્યાં અમારા એક મિત્ર ડૉક્ટર છે ભરતભાઈ રૂડાણી, તેમને ત્યાં જ છે. બાકી આના માટે બીજી વધારાની માહિતી અથવા સિમેન્ટ માટે આપ મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે આઠ હજાર ચોરાણું છન્નું એકતાલીસ, eight triple zero nine four nine six four one. અને હવે આગળ હું તમને હમણાં હમણાં રિઝલ્ટ અને એક બીજો આપણે ફ્યુચર બુલ જે કાનાનો વાસણો તૈયાર કરીએ છીએ, જે લાલ કાબરા કલરની ડિમાન્ડ રહેતી હતી, તો એ પણ એક ખૂબ જ સારી એવી પેડિગ્રીવાળી ગાય હતી, એમાંથી આપણે લીધેલ છે. એ હમણાં હું તમને આગળ બતાવીશ. અને આમના બીજા વાછડીઓ આપણે ત્યાં છે એ પણ બતાવું.
અને મિત્રો તમે આ કાના બુલને જોવો, હું એની પાસે બહુ નજીક ઊભો છું તો પણ એ હાવ શાંત સ્વભાવમાં ઊભો છે. તમે ખાલી એ ચેક કરો, બહુ શાંત સ્વભાવમાં કાનો છે. અને તમે એનું રૂપ પણ જોઈ શકો છો, એની હાઇટ, એનો બોડી ગ્રોથ. અને આ તમે હિતેશભાઈને પણ જોઈ શકો છો, હિતેશભાઈ કઈ રીતે કાના પાસે બેઠા છે અને કાનો કઈ રીતે ઊભો છે તમે એ જોવો. બહુ શાંત સ્વભાવનો આ ગીરખૂટ છે અને હાઇટ પણ બહુ સારી છે. અને કલરની વાત કરીએ તો લીલડો કલર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે દર્શક મિત્રો, આ તમે કાનો ખૂટને તો જોઈ લીધો, ગીરના સિંહને તો જોયો, પણ હવે આના જે રિઝલ્ટ છે એ હું તમને બતાવવાનો છું.
મિત્રો, આ જેના ઉપરથી મેં અમારી ગૌશાળાનું નામ રાખેલ છે એ છે રાજલ અમારી.
તો હિતેશભાઈ, આ જે રાજલ છે એ કયા ખૂટની છે એ અમને વાત કરો.
અને આ રાજલ છે સીબીએફ જુનાગઢમાં એક ખૂબ જ પ્રખ્યાત સીબીએફ નો રાજ બુલ કરીને હતો, રાજ કાબરો, એમની વાસરડી છે. અને હાલ રાજલ સાડા પાંચ વર્ષની આજુબાજુ, સવા પાંચ વર્ષની આજુબાજુ એની ઉંમર થઈ છે. અને હમણાં આપને અત્યાર સુધીમાં ત્રણ બચ્ચા આપી ચૂકી છે. આ હાલમાં ત્રીજું વેતર સવા મહિનો થયો વિયાણી એમને.
અને હિતેશભાઈ, આજે રાજલ છે સીબીએફ રાજની ઓળખી, ઘણા ખરા દર્શક મિત્રો સીબીએફ રાજને ઓળખતા જ હશે, પણ આ સીબીએફ રાજની ઓળખીમાં દૂધ કેટલું આવે છે?
દૂધ અમારે આમાં પહેલા વેતરમાં સાત લીટર ને આની આ ફીટ અડર ક્વોલિટીમાં આવેલું હતું.
ક્વોલિટી. હવે દર્શક મિત્રો, હું તમને કાના લીલડો જે છે એના રિઝલ્ટ બતાવવાનો છું અને આ રાજલ જે છે એના રિઝલ્ટ બતાવવાનો છું. તો મિત્રો, આજે મેં તમને રાજલ ગાય આગળ હિતેશભાઈ આપને જે રીતે જાણકારી દીધી એના ત્રીજા વેતરનો આ કાના લીલડાનો વાછરડો છે. રાજલ જે છે એ તમને વાત કરી એ જ રીતે સીબીએફ રાજની ઓળખી અને એમાં યુઝ કર્યો તો હિતેશભાઈએ કાનો. તો આ કાનાનો ત્રીજા વેતરનો તમે વાછરડો જુઓ, એ પણ આખો લીલડો આવ્યો છે. હવે આગળ રાજલ ગાય અને એમાં હિતેશભાઈએ બે વેતર પહેલા એ કાનાને જ યુઝ કર્યો હતો, તો હું તમને એ બે ઓળખ્યું બતાવું. તો પહેલા વેતરમાં હિતેશભાઈએ કાનો યુઝ કર્યો તો રાજલમાં, તો આ ઓળખી આવી છે. આ ઓળખીને તમે ચેક કરો, એની કાનકટ, એની માથાની બનાવટ અને ખાસ કરીને તમે આ ઓળખીનું બોડી સ્ટ્રક્ચર જુઓ અને કલર કોમ્બિનેશનની આપણે વાત કરશું તો કાના માથે જ કલર ગયો છે ત્રણેયનો. અને આની માને તમે જોઈ તો માથી લાલ કાબરી અને એની જે વાછડીઓ અને વાછડો આવ્યો હોય એ ત્રણેય લીલડા કલરમાં આવ્યો છે. આગળ વાત કરીએ તો આ તમે જોઈ શકો છો બીજા નંબર ઉપરની, તો આ જે છે એ બીજા વેતરની છે, કાનાની જ વાછડી છે, એને પણ તમે ચેક કરો, બહુ સારી છે. હવે આગળ આપણે વાત કરશું તો હિતેશભાઈને ત્યાં આપણે તમે ઘણા ખરા મિત્રોએ જોયેલ જ છે કે અમૃતવેલનો રાઘવજી કૂટ છે કુંઠો, તો આ એની વાછડી છે, સફેદ કાબરી છે એ એની વાછડી. હવે મિત્રો, હિતેશભાઈ પાસે હજી એક ખૂટ તૈયાર થયો છે, એનું નામ છે પ્રતાપ. તો એ જે ખૂટ છે એની તમને વાત કરું તો તમે આ જે ખૂટને જોઈ શકો છો, તો આ ખૂટ છે પ્રતાપ. તો આ જે ખૂટ છે પ્રતાપ એની તમને વાત કરું તો જીએલડીબી પુષ્કરની જે ઓળખી છે એનો આ ખૂટ છે. અને એ ઓળખીની એટલે કે ગાયની આપણે વાત કરશું મિલ્કની, તો સત્તરક લીટર જેટલું દૂધ આપતી હતી. અને એમાં આના ફાધર સાઈડથી વાત કરીએ તો ફાધર સાઈડથી બિલોંગ કરે છે કાનો લીલડો. તો આનો જે બોડી સ્ટ્રક્ચર જે છે એ આખું કાના માથે, અને આની કલરની વાત કરીએ તો કલર જે છે આખો આની મા માથે ગયો છે. હવે મિત્રો, જો તમારે આ બે ખૂટ મેં તમને બતાવ્યા કે કાનો લીલડો અને આ ગીરખૂટ પ્રતાપ, તો આ બેના સિમેન અને જે કઈ વધારે માહિતી તમારે જો જોતી હોય તો તમે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. હિતેશભાઈના જે કોન્ટેક્ટ નંબર છે હું તમને આપી દઉં છું, આઠ હજાર ચોરાણું છન્નું એકતાલીસ હિતેશભાઈના કોન્ટેક્ટ નંબર છે. અને મોબાઈલ નંબર જે છે એ હું તમને નીચે આપી દેવાનો છું વિડીયોમાં, તો તમે ત્યાંથી એનો કોન્ટેક્ટ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.